વાપી નજીક આવેલા મોટી તંબાણી ગામે આવેલ વળિયાવાડા ખાતે વાપી છારવાળાના રહેવાસી ઈલાબેન કિરીટભાઈ પટેલની પોતાની માલિકીની જગ્યા પર એજ ફળિયાના લોકો દ્વારા વારે ત્રાસ અને તોડફોડ કરી તેઓને ધમકાવવામાં આવી રહ્યા છે જેની ફરિયાદ તો તેમણે કરી પણ પોલીસ તપાસના નામે મીંડું મણ્યું મળતી માહિતી મુજબ વાપી છારવાળાના રહેવાસી ઈલાબેન કિરીટભાઈ પટેલ જે આજથી સાત વર્ષ પહેલા વાપી તાલુકાના મોટી તંબાણી ગામ ખાતે આવેલા વીસ એકર જૂનું સર્વે નંબર ચારસો એકાણું ચારસો બાવન ચારસો ત્રેપન વાળી જમીન ખેતી માટે ખરીદવામાં આવી હતી જે જમીનને લઈને ઈલાબેન ખેતી કામકાજ કરતા હતા જેમાં તારીખ દસ છ બે હજાર પચીસ ના રોજ વડીયા અમુક લોકો જેનું નામ કાંતા સુરેશભાઈ પટેલ વિપુલભાઈ કરશનભાઈ કેદારભાઈ પટેલ જુગલ પટેલ વિજય કરશન પટેલ પાલી મગન વારલી નીલેશ વારલી વિષ્ણુ પટેલ તથા અન્ય તમામ જે રહે મોટી તંબાણી તાલુકો વાપી જિલ્લો વલસાડનાઓએ બેગા મળી ઇલાબેનની જગ્યામાં તારખૂટા અને ગેટ તોડી પાડેલ જેની ફરિયાદ ડુંગરા પોલીસ મથક અને એસપી કચેરી કરવામાં આવેલ હતી ત્યારબાદ ઇલાબેન કિરીટભાઈ પટેલે કલ્પેશભાઈ પટેલ રહેવાસી સેલવાસનાઓને પોતાના જમીનને રજીસ્ટર પાવર આપી આગળનું કામકાજ એમને સોંપવામાં આવ્યું હતું જે બાદ કલ્પેશભાઈએ પોતાના માણસો ત્યાં મૂકી તારખૂટા ફેન્સિંગ કર્યો ગેટ મૂકીને આગળનું કામ શરૂ કરવામાં આવ્યું હતું જે બાદ તારીખ ચાર આઠ બે હજાર પચ્ચીસના રોજ ફરી પાછા વળિયાફળિયાના લોભ ભેગા થઈ જગ્યામાં ઘૂસી આવ્યા અને ત્યાં બનાવેલું કેબિન ગેટ ફેન્સિંગ સીસીટીવી કેમેરા તોડી તોડી અને ત્યાં મૂકેલી કલ્પેશભાઈની કારને પણ એમાંથી બેટરી ચોરીને લઈ ગયા હતા આખો બનાવ ત્યાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગયો હતો જેમાં ખાસું મોટું નુકસાન થયા હોવાનું જાણવા મળ્યું હતું જેમાં તોડફોડ ગાડીઓનું નુકસાનનું અંદાજીત પંદર લાખ રૂપિયા જેટલું નુકસાનની ફરિયાદ કલ્પેશભાઈએ ડુંગરા પોલીસ મથકમાં અને એસપી કચેરીએ કરી હતી આ બંને તોડફોડની ઘટનાની ફરિયાદમાં ઈલાબેન અને કલ્પેશભાઈના જણાવ્યા મુજબ પોલીસ તરફથી આજ દિન સુધી કોઈ પણ જાતની કાર્યવાહી કરવામાં આવી નથી અને આ તોડફોડની ઘટનાની જાણ સ્થાનિક પોલીસ મથકથી લઈને એસપી કચેરી રેન્જ ડીઆઈજી અને ગાંધીનગર સુધી મુખ્યમંત્રીને કરવામાં આવી છે છતાં પણ કોઈ નિવાળો આવ્યો નથી ઈલાબેન સુરી પટેલ હું ચરવાડામાં રહું છું અને મારી જમીન છે તંબાડીમાં ત્યાં અમે એક છ બધું કમ્પાઉન્ડ કમ્પ્લીટ કરેલું છે ત્યાં પછી અમે થોડીક કંઈક અગાડી ખેતીમાં કરીએ રીતે ત્યાં ગયા ખેતી કરવા માટે તો આજુબાજુવાળા થોડાક અમને જે કમ્પાઉન્ડ અમારું કરેલું તે બી તોડી નાખ્યું આ લોકો ખેતી કરવા આવ્યા એવી રીતે ખબર નહીં એ લોકોને શું થયું તોડી નાખ્યું જે ઓફિસ બનાવેલી હતી ટીવી કેમેરા લગાવેલા હતા અને કોણ હતા એ સંભાળી ના જ હતા તાના તા આગળના એ લોકો અમે જે આ કલ્પેશભાઈ છે એને અમે પાવર આપેલો અને એ બધું ત્યાં આગળ મારું સંભાળતા છે પણ એ લોકો ના ટીબી પેલું નહીં કરીને આ લોકો બધું અમારું તોડફોડ કરીને 15 થી 20 લાખ નું અમારું નુકસાન કર્યું તે પછી ફરિયાદ હા પોલીસ ફરી એસપી સાઈડ મેં ભી ફરિયાદ કરી અને અહીંયા પાકી

ત્યાંના લોકો અમને એટલા પરેશાન કરે છે કે આ જમીન અમારી છે અમે કોઈનું પચાવી પાડવા માંગતા નથી પણ આ લોકો આજુબાજુવાળા આ લોકોને ચડાવીને એવું ષડયંત્ર રચી રહ્યા છે કે જમીન અમારી પચાવી પાડવા માંગે છે ને અમને પરેશાન કરતા છે મારે સરકારી દફતર મારા નામે ચાલે છે મારા નામ પર છે